સુરેન્દ્રનગરના નવરંગપુરા વિસ્તારના ચિંતન મહેતા નામના યુવકે સાંસદ ગેનીબેન ઠાકોરને સોશિયલ મીડિયા પર ગદ્દાર ગણાવતી પોસ્ટ કરી હતી. પોસ્ટ વાયરલ થયા બાદ ઠાકોર સમાજ અને કોંગ્રેસના કાર્યકરોએ આ મુદ્દે ઉગ્ર વિરોધ નોંધાવ્યો અને જેના પગલે કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ત્યારે આ પરિસ્થિતિને જોતા ચિંતન મહેતાએ અંતે સોશિયલ મીડિયા પર માફી માંગી હતી અને પોસ્ટ પણ કરી અને જે પણ હાલ ખૂબ વાયરલ થઈ રહી છે.
ગેનીબેનને લઈને એક પોસ્ટ બાબતે જે વિવાદ ચાલી રહ્યો છે એ અંતર્ગત મારા ઠાકોર સમાજના ભાઈ બહેનોની લાગણી દુભાઈ હોય તો હું ખરા હૃદયથી, ખરા અંતઃકરણથી માફી માંગુ છું. આદરણીય ગેનીબેન એ મારા રાજ્યના સાંસદ છે, કોઈ પણ પક્ષના હોય પણ એ મારે માટે આદરણીય છે, મારે માટે સન્માનનીય છે.
તો સુરેન્દ્રનગરની અંદરથી આ ઘટના જેમાં ગેનીબેન ઠાકોર જે સાંસદ છે તેઓના વિરુદ્ધ બોલવામાં આવ્યું હતું કે તેઓ ગદ્દાર છે અને આ પોસ્ટ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ હતી અને ત્યારબાદ ઠાકોર સમાજ દ્વારા તેને ગેનીબેનનું અપમાન ગણાવવામાં આવ્યું હતું અને વિરોધ કરવામાં આવ્યો. ત્યારે આ સમગ્ર મુદ્દા પર અમારા સંવાદદાતા ફઝલ જોડાઈ ચુક્યા છે. ફઝલ, ગેનીબેન ઠાકોરને ગદ્દાર ગણાવતી પોસ્ટ શેર કરવામાં આવી, આખરે ઠાકોર સમાજે વિરોધ નોંધાવ્યો અને હવે જેમણે પોસ્ટ કરી છે તેમના દ્વારા માફી પણ માંગવામાં આવી છે. ચિંતન મહેતા તેમનું નામ છે. સમગ્ર વિગતો શું છે?
ખાસ કરીને સુરેન્દ્રનગરના નવરંગપુરાના નવરંગપુરા વિસ્તારમાં રહેતા ચિંતન મહેતા નામના શખ્સ દ્વારા સાંસદ ગેનીબેન ઠાકોરને સોશિયલ મીડિયા ઉપર મૂકેલી પોસ્ટમાં ગદ્દાર ગણાવવામાં આવ્યા હતા. આ જ મુદ્દે ઠાકોર સમાજના આગેવાનો અને કોંગ્રેસના આગેવાનો મોડી રાત સુધી જે પાટડી પોલીસ સ્ટેશન છે ત્યાં ધરણા ઉપર ઉતરી ગયા હતા અને કાયદેસરની કાર્યવાહી કરવા અંગેની માંગણી કરવામાં આવી હતી. ત્યારે આ જ મુદ્દે સાંસદ ગેનીબેન ઠાકોરને ગદ્દાર ગણાવતી પોસ્ટ મુદ્દે અને વાયરલ કરવા મુદ્દે જે નવરંગપુરાનો યુવક છે ચિંતન મહેતા, તેના દ્વારા હાલ માફી માંગવામાં આવી છે. તમામ પોતાના જે પ્લેટફોર્મના સોર્સ છે તેના દ્વારા માફી માંગવામાં આવી છે. ઠાકોર સમાજ અને કોંગ્રેસ સમાજના જે આગેવાનો છે તેમાં ઉકળતો ચરુ છે તે જોવા મળી રહ્યો છે. સમગ્ર મુદ્દો કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવામાં આવતા અંતે ગેનીબેન ઠાકોરને ગદ્દાર ગદ્દાર કહેનાર ચિંતન મહેતા છે તેને માફી માંગી અને પોતાની ભૂલ છે તે સ્વીકાર કરી છે. ગેનીબેન ઠાકોરે વકફ બોર્ડ સંશોધન બિલમાં વિરુદ્ધ મતદાન કર્યા હોવાનો પોસ્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલ પોસ્ટમાં વતન અને ધર્મના ગદ્દાર પણ ગેનીબેન ઠાકોરને ગણાવવામાં આવ્યા હતા. અંતે પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના નવરંગપુરા ગામનો જે યુવક છે ચિંતન મહેતા, તેના દ્વારા હાલ માફી માંગવામાં આવી છે અને સોશિયલ મીડિયા ઉપર પણ તેને માફી માંગતો વિડીયો છે તે હાલ વાયરલ કર્યો છે. જી.
જી ફઝલ, આભાર.